શ્રીનાથજીના ૭ ધ્વજાજીની ભાવના કહેતા કહે છે કે શ્રી કૃષ્ણે શ્રી ગિરિરાજજી ધારણ કર્યા ત્યારે આપનું વય ૭ વર્ષનું હતું. શ્રી કૃષ્ણે ૭ દિવસ સુધી શ્રી ગિરિરાજજીને ધારણ કર્યા હતા. શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીના નામાત્મક સ્વરૂપ શ્રી ભાગવતજીનો ૭ પ્રકારે અર્થ કર્યો: શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદે અને અક્ષરે. શ્રી મહાપ્રભુજીના ૬ ધર્મો અને સાતમા ધર્મી સ્વરૂપ પોતે છે. એટલે કે પ્રભુના ૬ ધર્મો ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, અને આ ૬ ધર્મોને ધારણ કરનારા સાતમા ધર્મી સ્વરૂપ છે. પ્રભુની વેણુમાં ૭ છિદ્રો છે, સંગીતના ૭ સુરો છે, સારે ગમ પધાની, અને જીવ માત્રના રક્ષક ૭ તત્વો છે: દેવ, ઋષિ, પિતૃ, આત્મા, પુત્રાદિક, દૈહિક, પારલૌકિક. પરંતુ ઇન્દ્રના કોપ સમયે આ સાતમાંથી કોઈએ વ્રજની કે વ્રજ ભક્તોની રક્ષા ન કરી. રક્ષા કરી તો તે શ્રી કૃષ્ણે, શ્રીનાથજીએ. તેથી ૭ ધજાજી સૂચવે છે કે આ સાતેય રક્ષક તત્વોનો આશ્રય એ અન્યાશ્રય છે. એને છોડીને કેવળ શ્રીનાથજીનો જ આશ્રય કરો તો તમે નિર્ભય થશો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.